ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ કેળવણી મંડળ સંચાલિત રત્નસિંહ મહિડા કોમર્સ કોલેજ રાજપીપળા અને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આયોજિત સાહિત્યનો ઉત્સવ એક દિવસીય રાષ્ટ્રીય સાહિત્યિક પરિસંવાદ રાજપીપળા કોમર્સ કોલેજ ખાતે યોજાયો હતો, જેમાં જાણીતા મૂર્ધન્ય સાહિત્યકાર, જાણીતા કવિ, વિવેચક, નિબંધકાર મણિલાલ પટેલ તેમજ ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ કેળવણી મંડળ રાજપીપળા તાલુકાના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, બિરસા મુંડા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મધુકર પાડવીની ઉપસ્થિતિમાં સાહિત્યિક સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપ સહિત મહેમાનોને પુષ્પકલગી અને પુસ્તકથી સ્વાગત કરાયું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ સાહિત્ય તરફ વળે, સારા સાહિત્યનું વાંચન કરે તેનું મહત્વ સમજાવી સાહિત્યના વિવિધ પાસાઓ પર મનોમંથન થયું હતું. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હિતેશ ગાંધીએ શાબ્દિક સ્વાગત અને પરિચય કરાવ્યો હતો, તો પરિસંવાદની ભૂમિકા ડોક્ટર રવિકુમાર વસાવાએ કરાવી હતું, જ્યારે કવિતાનો આસ્વાદ અને બીજરૂપ વ્યાખ્યાન ડોક્ટર મણિલાલ પટેલે કરાવી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરાવ્યા હતા. જ્યારે બીજા સેશનમાં શાબ્દ સાકી ગુણવંત વ્યાસ અને સાહિત્યના વિવિધ અભિગમો પર ડોક્ટર આનંદ વસાવાએ સુંદર રજૂઆત કરી હતી, તો સાહિત્યિક સંજ્ઞાઓ વિષયક ડોક્ટર મિનલ દવે માર્ગદર્શન આપ્યું હતું, તો ડોક્ટર ભરત ઠાકોરે શોધપત્ર વાંચન કર્યું હતું.
એટલે કઈ સવારે પાંચ વાગે ઉઠીને ગાવાની જરૂર નથી અને બારી પર બેસીને એ બોલે છે, પીપ પીવું, પીપ પીવું, પીવું પીવું. આપણે ઘણી વખતે મોડા આવીએ, ગામમાં ગયા હોઈએ અને આપણી બારીમાંથી ચાંદની આવીને આપણી પથારીમાં બેઠી હોય અને આપણે તો આવીને સૂઈ જઈએ, પૂછતા નથી એને કે લે તું ક્યારે આવી. હે? એટલે આ અર્થમાં કવિતા આવે છે. સવારે ઉઠીએ ત્યારે આપણો ચહેરો સાંજ કરતા થોડો વધારે રૂપાળો કેમ હોય છે? તો એટલા માટે હોય છે કે રાત્રે બારીમાંથી ચાંદની આવી અને આપણા ઉપર હાથ ફેરવી ગઈ છે, એટલે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે કમસે કમ એકાદ જણને ગમવા જેવા લાગીએ છીએ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.